નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. એકત્રીસ તારીખે દારૂ પીને ઉજવણી કરશો તો ખેર નથી, પોલીસની ઝડપમાં આવી જશો. આખી રાત પોલીસ કાર્યવાહી કરવા સજ્જ છે. જુઓ શું કહ્યું ઇન્ચાર્જ એસપીએ. એકત્રીસ તારીખના દારૂ પીને કે અન્ય નશો કરીને નીકળ્યા છો તો પોલીસની ઝપેટમાં આવી જશો. પશ્ચિમ kutch પોલીસ આખી રાત જાગવાની છે અને ઠેર ઠેર ચેકિંગ થશે. પાર્ટીઓના ઓર્ગેનાઇઝરોને પણ સૂચના અપાઈ છે કે નશેડી પકડાશે તો કાર્યવાહી થશે. સાઉન્ડ નિયમ મુજબ રાખવાના છે. રોડ ઉપર ઉડધમ મચાવનારને પોલીસ છોડવાની નથી. ઠેર ઠેર ચેકિંગ પોસ્ટ તમારા શ્વાસનું પરીક્ષણ કરશે. આજે ઇન્ચાર્જ એસપી ગૌતમ વિવેકાનંદે પ્રેસને જણાવ્યું કે
આપણે થર્ટી ફર્સ્ટ નવા વર્ષના જે ઉજવણી થવાની છે એના અનુસંધાને kutch વેસ્ટ જિલ્લા પોલીસ દ્વારા શું તૈયારી છે એના રિલેટેડ આ બ્રીફિંગ આપવામાં આવે છે. તો બેઝિકલી આપણે પ્રોહિબિશનની ડ્રાઈવ થોડાક દિવસોથી ઓલરેડી ચાલુ છે. એ સિવાય ટ્રાફિકની ડ્રાઈવ અને ફૂટ પેટ્રોલિંગની ડ્રાઈવ આજે સાંજે અલગ અલગ વિસ્તારોમાં થશે થર્ટી ફર્સ્ટના અનુસંધાને. અને એ સિવાય આજના આપણે પ્રિપેર્ડનેસની વાત કરીએ તો ટીમો બનાવી બનાવી દીધી છે અને અલગ અલગ જે આપણે બંદોબસ્તમાં પોઈન્ટ્સ હોય છે, પેટ્રોલિંગ હોય છે, એની પ્લાનિંગ થઈ ગઈ છે. અને કઈ રીતના કાલે ઓન ફિલ્ડ પણ આપણે પ્રિપેર્ડનેસ એવી રીતના રહેશે કે અલગ અલગ આપણે ટ્રાફિક પોઈન્ટ્સ જ્યાં ઘણીવાર ચોક થઈ જાય છે ટ્રાફિકના કારણે, તો ત્યાં આપણે ટ્રાફિક પોલીસ રહેશે અને પોલીસ આપણે બ્રેથ એનાલાઇઝર અને એવા સાધનો સાથે ચેકિંગ કરશે, સો that કોઈપણ વ્યક્તિ જે છે આપણે કેફી પીણી પદાર્થના ઉપયોગમાં જો ગાડી ચલાવતા હોય તો એમને આપણે ત્યારે ન ત્યારે આપણે એમને સ્ટોપ કરીને એમના વિરુદ્ધમાં જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય એ કરી શકીએ છીએ. એ સિવાય આપણે તમામ જેટલા ઓર્ગેનાઇઝર્સ છે જે ઇવેન્ટ થર્ટી ફર્સ્ટનો હોસ્ટ કરે છે એમની સાથે પણ સંકલન રાખીને એમને પણ સૂચનાઓ આપવી છે કે જે રીતના સુપ્રીમ કોર્ટના પણ ગાઈડલાઇન્સ હોય છે, લાઉડસ્પીકરના ગાઈડલાઇન્સ હોય છે, એ રીતના એમને સૂચના આપવામાં આવી છે. અને ત્યાં અંદર પણ એમને સૂચના આપવી છે કે ભાઈ પોલીસની ચેકિંગ તો એમના ઇવેન્ટમાં પણ થશે અને જો એ ઓર્ગેનાઇઝર્સને પણ સૂચના આપવી છે કે જો એમના પાર્ટીમાંથી પણ કંઈ એવી કેફી પીણી પદાર્થનો જો અમને સૂચના એવી મળે કે અહીંયા એવું કંઈ થાય છે તો પોલીસ જે પણ છે કાયદે જે પણ કાયદેસરની કાર્યવાહી એમાં કરવાની હોય છે પોલીસ એમાં એક્શન લેશે.
એ સિવાય આપણે તમામ જે હોટેલો છે અને ધાબાઓ છે ત્યાં પણ ચેકિંગ રાખશું. પછી જે આપણે અવાવરું જગ્યાએ હોય છે જ્યાં લાઇટો નથી હોતા ત્યાં પણ આપણે she team દ્વારા અને બીજા પોલીસ દ્વારા ત્યાં પણ પેટ્રોલિંગ કરવામાં આવશે. અને એ રીતના kutch વેસ્ટ જિલ્લા પોલીસની તૈયારી અને પ્રિપેર્ડનેસ જે છે થર્ટી ફર્સ્ટના અનુસંધાને એ પૂરેપૂરી છે. મારા તરફથી અને kutch વેસ્ટ પોલીસના તરફથી એક જ મેસેજ બધાને આપવાનું છે કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની તમે જે ઉજવણી તમે કરો છો, તમે હર્ષોલ્લાસથી કરો, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કરો અને કોઈ પણ કેફી પીણી પદાર્થનો ઉપયોગ ના કરો, એવા પદાર્થનો ઉપયોગ કરીને વાહન ના ચલાવો, કોઈનો જીવ જોખમમાં ના નાખો. અને પોલીસ જે છે એ તમારા મદદ માટે જ છે અને તમને હેલ્પ કરવા માટે જ છે. તો પોલીસ કાલે ઓન ફિલ્ડ રહેશે, ઓન ગ્રાઉન્ડ રહેશે, તમને અલગ અલગ જગ્યાએ પોલીસનું પ્રેઝન્સ દેખાશે. અને એ સિવાય પણ મારે બધી પબ્લિકને અપીલ એ જ છે કે તમે શાંતિપૂર્ણ રીતના પણ તમે સેલિબ્રેટ કરો, એમાં કોઈ વાંધો નથી, પણ તમે એને શાંતિપૂર્ણ રીતે કાયદાના લિમિટ્સમાં રહીને એને તમે સેલિબ્રેટ કરો. અને તમને કોઈ પણ જગ્યાએ પોલીસની હેલ્પ જોઈતી હોય કે તમને લાગે છે કે એમાં પોલીસનું ધ્યાન દોરવા જેવું છે, તો તમે નિયરેસ્ટ પોલીસ સ્ટેશન અથવા આપણે જે પોલીસ કંટ્રોલ રૂમ છે ત્યાં તમે ઇન્ફોર્મ કરો અને પોલીસની મદદ મેળવો.
આમ એકત્રીસ તારીખના ઉજવણીના નશામાં છાકટા બનીને ફરવાનું ભારે પડવાનું છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.